Narmada જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે યોગ્ય માર્ગદર્શન આપવા રાજપીપળા એપીએમસી ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર આત્મા પ્રોજેક્ટની કચેરી નર્મદા અને જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરી નર્મદા દ્વારા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવીની અધ્યક્ષતામાં એપીએમસી રાજપીપળા ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો હતો. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે પણ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ નોંધાવી ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડ્યું. આ પરિસંવાદમાં જિલ્લા પંચાયતના સભ્ય, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજપીપળાના ચેરમેન, અગ્રણીઓ સહિત સંબંધિત વિભાગોના અધિકારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એપીએમસી ખાતે કૃષિ પ્રાકૃતિક ખેતીના માર્ગદર્શનમાં આજે જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ સાહેબ તેમજ મારી સાથે નાંદોદ વિસ્તારના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખજી તેમજ જિલ્લાના સભ્ય એવા મમતાબેન, તો આજ કૃષિ પ્રાકૃતિક ખેતી વિશે આ સરકાર શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે જાણકારી આપતા હોય તો દરેક ખેડૂતોને આ કૃષિ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરે એવી અહીંયા આગળ બધા સરકારશ્રી દ્વારા, ખેતીવાડી અધિકારી દ્વારા અહીંયા આગળ સ્ટોલ મૂકવામાં આવ્યા. તેમજ આ અહીંયા આગળ ખેતીવાડી અધિકારી અને ગામ સેવકો અહીંયા આગળ ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું. સુંદર એવું એપીએમસીમાં આજે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો.